નમસ્કાર મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલ પર તમારું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજની ભરતીની વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકામાં સીધી ભરતી માટે જાહેરાત ક્રમાંક બહાર પડ્યું છે. તેમાં કુલ જગ્યા એક છે, જે ડીવાય ચીફ ઓફિસર ફાયર માટે છે. તેમાં શૈક્ષણિક લાયકાત અને અનુભવ જોઈએ તો બીએસસી અથવા બીઈ પાસ અને નેશનલ ફાયર સર્વિસ કોલેજ, નાગપુર દ્વારા ચાલતો ડિવિઝન ઓફિસર્સ કોર્સ પાસ, ગુજરાતી ભાષાનું સામાન્ય જ્ઞાન હોવું જોઈએ, અન્યથા નિમણૂક મળે તે ભાષા જ્ઞાન મેળવી લેવાનું રહેશે. ફાયર સેવાને લગતી કેડરમાં કારીગરીનો ઓછામાં ઓછો 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ, જે પૈકી ડિવિઝન ઓફિસર્સ કોર્સ પાસ કર્યા બાદ ઓછામાં ઓછા એક વર્ષનો અનુભવ. હેવી મોટર વ્હીકલ ચલાવવું, વ્હીલિંગ ડ્રાઈવર લાયસન્સ ધરાવતા હોવા જોઈએ. શારીરિક લાયકાત જોઈએ તો ઊંચાઈ ઓછામાં ઓછી 165 સેન્ટીમીટર, વજન ઓછામાં ઓછું 50 કિલોગ્રામ, છાતી ઓછામાં ઓછી સામાન્ય 81 સેન્ટીમીટર. દ્રષ્ટિ જોઈએ તો સારી. જો ઉમેદવારને ચશ્મા હોય તો ઉમેદવાર ચશ્મા વગર દરેક પ્રકારની પ્રાયોગિક ફાયર ડ્રીલ કરી શકવો જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો સાતમા પગાર પંચ મુજબ 53,100 રૂપિયાથી સ્ટાર્ટિંગ થશે અને 1,67,800 રૂપિયા સુધી રહેશે. જો ઉંમરની વાત કરીએ તો 45 વર્ષ સુધીના કોઈપણ ઉમેદવાર આમાં અરજી કરી શકે છે.